માતાજી, જય મા સોનલ. ભટગામ એક ગામડુંમાં તમને તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને આશા અને ઉમ્મીદ રાખું તમે મજામાં છો. અને મિત્રો, જામ ખંભાળિયા આવ્યો છું. મારે ચારણ સમાજ જ્યાં આઈ શ્રી સોનલમાના મંદિરે જે હોસ્ટેલ છે, ત્યાં ચારણ સંપૂર્ણ બારાડી ચારણ સમાજના જે 10 અને 12 ધોરણના જે પુરસ્કાર જે પાસ થઈ ગયા છોકરા 70 PR લઈ, તો એના પુરસ્કાર માટે આજે આયોજન રાખેલ છે. તો હું અત્યારે આવ્યો છું, આ આઈ શ્રી સોનલમાનો ગેટ છે. તો મિત્રો, હાલો તમને બતાવીએ કે કેને કે પુરસ્કાર, કેટલા છોકરા, શું શું પોઝિશન છે. બાકી તમે લાઈક, શેર અને કોમેન્ટ બોક્સમાં લખજો મા સોનલ આઈ.
બોલો સોનલ માત કી. સોનલ સમરે શ્રી કૃપા, સોનલ સમરે સિદ્ધ, સોનલ નામ સંભાળતા મેળવીએ નવનીત. આજરોજ અહીં ખંભાળિયા ખાતે સોનલમા મંદિર પરિસરમાં ખરેખર અહીં જે શિક્ષણનું જે કામગીરી શરૂ થઈ છે અને બહુ મોટી વાત છે. બહુ ટીમ આખી ધ્યાન આપે છે, એને સમાજે એટલો પૂરક બને છે. અને બહુ આપણી ગુજરાતમાં 15થી 16 સંસ્થાઓ છે, એમાં સુદૃઢ વ્યવસ્થામાં એમનું સીધેરી હરોળમાં આવી ગઈ છે. બહુ હું તો જોઉં છું અવારનવાર, હું તો જ્યારે ખંભાળિયા આવું એટલે 5-15 મિનિટ મળી જાઉં છું કે હાલો જરી બોર્ડિંગમાં જાઉં. મને પોતાને એવું નિયમ છે મેહુલભાઈ કે કોઈ શહેરમાં 50-35 કિલોમીટર છેટી હોય તો બોર્ડિંગ છે તો હું 35 કિલોમીટર છેટો રાસ્તામાં જાઉં તો 50 કિલોમીટર બોર્ડિંગ જોવા જાઉં. કોઈ શહેરમાં ભાવનગર 2 કલાક ફાજલ કાઢવાની તમારી રાહમાં કાઢવાની હોય તો હું ઘણી બીજા ન નીકળે તો હું એકલો બોર્ડિંગે કલાક અડધી કલાક જાઉં, એવું નિયમ છે. અને બોર્ડિંગે વડીલો એવી એસા લઈ, ભાવના લઈ અને ખરેખર આમાં ચક્કર એમ નહીં મારતા રહે. એવું નથી કે બોર્ડિંગે જવું જ નહીં, પણ વડીલો વિચારકો જે કંઈ સમજે છે, સૂચન દેવું હોય તોય આવો. આ સંસ્થા છે ચારણોની પગરજ પડે, એનાથી સર્વ ચારણો પણ આઈમાની જે ભાવના હતી એને તમે બધા મૂર્તિમંત કરી રહ્યા છે. આપણે એવું મળીને કૃપા તો ભગવતીની. ખરેખર આ બધા કાર્યો થાય છે, એ કોઈ ને કોઈ કોણ પ્રેરે છે તમને. બરાબર, આ ચાલુ કરવાની વાત આવતી હતી ત્યાંની વાત આગળની લઈ જાઉં, પાછળ રહ્યા છે થોડાક, તો ઘણી વાર એવું આપણે કહીએ કે આપણે અહીં ન કરીએ, એ આપણે થોડું થાય. અને જો આ બધું આવું શરૂઆત કરી અને એટલી સુદૃઢ જેને કહેવાય ને કે અત્યારે હું શિરમોર હું સર્ટિફિકેટ આપું છું. વ્યવસ્થાની બાબતમાં તમામ બાબતોમાં કાળજી લેવામાં સંપૂર્ણ પ્રથમ નંબરે પ્રથમ રોલની પાંચ સંસ્થા છે, એમાં ગણના થાય એ ભૂમિકામાં તમે મૂકી છે. તમારો પ્રયત્ન છે અને નિષ્ઠા છે અને આ બધું છે.
એ કરવાનું તમે ખૂબ પરિણામ લેવા છો. અભ્યાસ એ જીવનમાં બહુ જરૂરી છે. ટકાવારી લેવી એ બહુ સારી વાત છે, પણ ખાલી ભણી જવું એ સદભાઈ કોઈ ભણી શકે છે, ભણાતું નથી, ખાલી અભ્યાસ એ નથી લેવાતો. તો માની કૃપા હોય તો જ આ બધું થાય. અને માની કૃપા એટલી બધી વરે છે, એટલી બધી વરે છે કે જુઓ તો ખરા કે હવે આ ગાંધીનગર અમદાવાદની જે વાત થઈ છે એની હારવાર અહીં ભેગું કર્યું કે આપણે અહીંયા ચાલુ કરવા માટે કંઈ કરો, એમાં જરાય મોડું ન કરતા. હું હમણાં પાછો અમદાવાદ જવાનો છું, ત્યાં એ લોકો મોડું ન કરે એવી ભાવના વ્યક્ત કરવા જવાનો છું. કારણ કે જે સમય છે ને એને આપણે વીંધી લેવું જોઈએ. અફડાતી પછડાતી ક્ષણને આપણે ચણવી પડશે, એને આપણે આકાર દેવો પડશે. એને માટે તાલાવેલી આપણાથી નહીં થાય તો આગું કોઈને બીજાને મળી દેવા જોઈએ, પણ આ કરવું રહ્યું. સમય એટલો બધો મારપાર જાય છે અને એની અંદર મને લાગે આપણે બરોબર આવ્યા જાય છે. મહાન એકદમ જો મારી એટલી અહીં સમૂહ લગ્ન કરે ભલા માણસ એવા, અને દિવસો દિવસ એ પણ સારું થતું છે. બધી સામાજિક કંઈક કુરિવાજો, કંઈક આ તે ઝઘડા એને વાળવાનો આપણે હજી બે આમાં ભેગા નાખી જ દઉં છું કે એ બાબતોમાં આપણે બહુ સભાન થઈ અને કજિયામાંથી પાછા વળી એ પણ હજી દ્રઢતાથી એમાં જે કામ કરી ભાઈ બધા વધારે મહેનત કરે, 4-6 મહિનામાં એક પછી ક્રમશ બધા નીકળી જાય બહાર. અને જે કંઈ આપણે કરવાનું છે આપણા રિવાજોમાં કાંઈ છે ને એની માટે આગલા બે વખત ચિંતા થતી હતી. અમે ભાઈ જુનિયાવાળા મળ્યા, દેવલભાઈ હતા, મમતાજી હતા, હિરણભાઈ પરોડિયા મળ્યા, તો એના માટે એકવાર બેહવાનું થાય ને તો વધારે માત્રામાં બેહીને કંઈ નિરાકરણ માટે જાવું. એને માટે એક મિટિંગ ખરેખર બોલાવ્યું, એની તાલાવેલી જરૂર છે તાત્કાલિક. એ પ્રયત્નો આપણે આપણા સમાજના કામ આપણે સમજી ગયા એને જ પાર પાડવાના છે. અને સમાજ ભલે પણ ઝીલે છે, મોટી વાત એ છે, નાચ છે ને ગંગા કીધી છે, ગંગા ઝીલે છે, એ એક રસ થઈ જાય છે. અને મા ભગવતીના કૃપા ઉતરતી જ રહીએ, વિશેષ ઉતરે ભલે. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બ્રિજેશ બાબા.